ગુજરાત ડૂબ્યું પાણીમાં. શહેરોની સાથે સાથે ગામડાઓની અંદર પણ પાણી ફરી વળેલા જોવા મળ્યા છે. સાથે સાથે આગામી કલાકોની અંદર સૌરાષ્ટ્રની સાથે કચ્છના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને આગામી અડતાલીસ કલાક માટે સ્કાયમેટ દ્વારા પણ મુશળધાર વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. મેઘો ગુજરાતની અંદર બન્યા છે આફત સમાન. હજી ગુજરાત ઉપર ખતરો ટળ્યો નથી. ગુજરાતના અનેક જિલ્લાઓમાં આગામી કલાકોમાં ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. વડોદરાના જિલ્લાની અંદર અત્યારે નદીઓ વહેતી જોવા મળી છે અને વિશ્વામિત્ર નદી ઉપર અત્યારે ભયજનક સિગ્નલ આપવામાં આવી રહ્યું છે. એક સાથે ઠેર ઠેર વિસ્તારોની અંદર ગુજરાત ઉપર મેઘરાજાનો કાળો કહેર અત્યારે જોવા મળી રહ્યો છે અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે તીવ્ર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં પડી રહેલા ભારે વરસાદના પગલે એનડીઆરએફની ટીમો દ્વારા પણ ઠેર ઠેર જગ્યા ઉપર લોકોનો બચાવ કાર્ય અને રાહત રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર બારે મેઘો ખાંગા થયા હોય તેમ અત્યારે પણ જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી છે અને ખાસ કરીને એકસો ને પાસઠથી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર આવેલા મોટા મોટા હાઈવેના રસ્તાઓ પણ બંધ કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે ઠેર ઠેર વિસ્તારોની અંદર મેઘરાજાની તારાજીના કારણે રોડ રસ્તાઓ ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો પણ ગુજરાતની અંદર જોવા મળી રહ્યા છે. આ બધા સ્થિતિની વચ્ચે વરસાદને લઈને પીએમ મોદીએ સીએમ ભૂપેન્દ્ર પટેલને ફોન ઘુમાવીને ગુજરાતની સ્થિતિ અંગે વાતચીત અને એક તરક પણ મેળવ્યો છે. ગુજરાતની અંદર વરસાદ હજી પણ ભયંકર સ્વરૂપ ધારણ કરીને જળબંબાકાર સ્વરૂપ દર્શાવતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતની અંદર પંદર લોકોના મોત ભારે વરસાદના કારણે થઈ ચૂક્યા છે અને ઠેર ઠેર વિસ્તારોની અંદર ગુજરાતની અંદર ત્રણસો ને અઢાર લોકોનો રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. બચત કાર્ય માટે અત્યારે એનડીઆરએફની અને એસડીઆરએફની ટીમો ગુજરાતમાં સતત કામ કરતી જોવા મળી રહી છે.
આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદ પડવાને લઈને ડેન્જર ઝોન ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર મેઘરાજા કોપાયમાન બન્યા હોય, પોતાની સવારી લાવીને ગુજરાત ઉપર ધબધબાટી બોલાવતા હોય તેમ ઠેમ ઠેર ઠેર વિસ્તારોની અંદર રોડ ઉપર નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો અત્યારે ગુજરાતની અંદર જોવા મળી રહ્યા છે અને આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર ફરી એકવાર આભ ફાટતું જોવા મળશે. ભારે પવનોની તીવ્રતા સાથે ગુજરાત ઉપર આંધી વંટોળ ઉડ્યો હોય તેવો ઘાતક પવન ફૂંકાતો જોવા મળી શકે છે અને ડીપ ડિપ્રેશનની સિસ્ટમની ભયંકર અસર ગુજરાત ઉપર ટોળાઈ રહી હોવાના કારણે વાવાઝોડા સ્વરૂપ ગુજરાતમાં આંધી તુફાન વંટોળ સાથે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ હજી પણ ગુજરાતની અંદર આગામી ત્રણ કલાકોની અંદર જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાતના વિવિધ જિલ્લાઓને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર વરસાદ ખાબકવાને લઈને અતિ તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જો કે ગુજરાત ઉપર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને ગુજરાતમાં જળબંબાકાર વરસાદ ખાબકવા માટે તૈયાર બેઠા હોય તેમ ગુજરાત ઉપર હજી પણ જોર વધારતી જોવા સિસ્ટમો મળી રહી છે અને આ વચ્ચે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકવાના કારણે રોડ રસ્તાઓ ઉપર મોટું નુકસાન થયું છે, જેના કારણે એસટી સેવા પણ ઠેર ઠેર વિસ્તારોની અંદર ખોરવાયેલી જોવા મળી છે અને ગુજરાતની અંદર એસટી વિભાગના ચારસોથી લઈને ચારસો તેત્રીસ જેટલા રૂટો અત્યારે બંધ કરવામાં આવી રહ્યા છે અને અનેક જગ્યા ઉપર ગુજરાતની અંદર આર્મીને પણ તૈનાત કરવામાં આવી છે. લોકોના બચાવ કાર્યરત માટે એનડીઆરએફની સાથે એસડીઆરએફની ટીમો અને આર્મીની ટીમોને પણ ગુજરાતની અંદર તૈનાત કરવામાં આવી છે અને આગામી ત્રણ કલાકોમાં ગુજરાતમાં રીતસરનું મેઘરાજાનું ફરીથી તાંડવ શરૂ થવા જઈ રહ્યું છે, જેના કારણે ગુજરાત ઉપર ફરી નવી એક આગાહી દર્શાવવામાં આવી છે. અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવી રહેલો તોફાની પવન ટકરાવાના સાથે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં આંધી તુફાન આવતી જોવા મળી રહી છે. મેઘરાજા ગુજરાત ઉપર કોપાયમાન બન્યા હોય તેમ પાછલા બે દિવસથી અતિ ભયંકર જળબંબાકાર વરસાદ ખાબકતા જોવા મળ્યા છે, જેના કારણે આગામી કલાકોમાં ઘરથી બહાર નીકળતા પહેલા જાણી લેજો અને આજની સાંજ પહેલા તમામ દર્શક મિત્રો જરૂરથી જાણી લેજો. ગુજરાતની અંદર હજી પણ શરૂ થવા જઈ રહ્યું છે મેઘરાજાનું છેલ્લો રાઉન્ડનો ભયંકર તબક્કો. જી હા મિત્રો, મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી ગુજરાતની અંદર પાછલા બે દિવસોથી જોવા મળી છે ને જેમાં પાછલા બોતેર કલાકની અંદર ગુજરાતની અંદર મેઘરાજાએ રીતસરનું તાંડવ દ્રશ્યલું જોવા મળ્યું છે ને જેના કારણે ગુજરાતની અંદર પંદર ઇંચથી લઈને વીસ ઇંચ સુધીનો ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકર વરસાદ ગુજરાતની અંદર ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે અને આગામી કલાકોમાં કચ્છના જિલ્લાની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાન ફૂંકાતું જોવા મળશે, ઘોર અંધકાર છવાયેલો જોવા મળશે ને તેની વચ્ચે વીજળીના ચમકારા, થંડરસ્ટ્રોમ એક્ટિવિટી ગુજરાતની અંદર મજબૂત બનવાની સાથે ગુજરાતના રોડ રસ્તાઓ, ગામડાઓ પાણીની અંદર ફરી એકવાર તણાવવા માટે તૈયાર રહે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. ભારતીય હવામાન વિભાગ ખાતા દ્વારા દરિયા કિનારાની અંદર રહેતા લોકોને પણ ચેતવણી આપી દેવામાં આવી છે અને ખાસ કરીને માછીમારોને આગામી બે દિવસ સુધી ગુજરાતનો દરિયો ન ખેડવા જવા માટે પણ કડક અપીલ કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર અત્યારે ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસની અંદર મઘા નક્ષત્ર દરમિયાન જળબંબાકાર વરસાદ વરસતો વરસ જોવા મળ્યો છે ને જેમાં એવું માનવામાં આવે છે કે મઘા નક્ષત્રનું પાણી અતિ ઉત્તમ ગણવામાં આવે છે અને આ પાણીનો સંગ્રહ કરવાથી બારે માસ સુધી પાણી બગડતું નથી અને આ પાણી ઉત્તમ પાણી તરીકે માનવામાં આવે છે. આમ રાજ્યની અંદર મઘા નક્ષત્રની સાથે જ ઠેર ઠેર વિસ્તારોમાં મેઘરાજાની તોફાની બેટિંગ ગુજરાતની અંદર જોવા મળી છે અને ગુજરાતની અંદર મેઘરાજા કાળ બનીને આવ્યા હોય તેમ પાંચ દિવસથી અત્યારે વરસાદ વરસાવતા જોવા મળ્યા છે, પરંતુ પાછલા બે દિવસોથી ગુજરાતના અનેક જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી સક્રિય બનીને ગુજરાત તરફ આવેલી જોવા મળી હતી, જે બાદ આ સિસ્ટમ લો પ્રેશરના એરિયામાંથી પરિવર્તિત થઈને ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર આ રૂપાંતરિત પામીને ગુજરાત ઉપર બારે મેઘ ખાંગા દર્શાવતી જોવા મળી છે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર પાછલા બે દિવસોથી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાછલા બે દિવસથી ભારે જોર વધેલું જોવા મળ્યું હતું. પરંતુ હવે આ સિસ્ટમ ધીમી ગતિએ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી આગળ વધીને અત્યારે કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પોતાની સિસ્ટમનું સાયક્લોનિક સર્ક્યુલેશનનું કેન્દ્ર બિંદુ હવે કચ્છના વિસ્તારોની અંદર ઘેરાઈ રહેલું જોવા મળ્યું છે અને કચ્છના ચારે દિશાઓ તરફથી અત્યારે તોફાની પવનો ફૂંકાઈને સિસ્ટમ હજી પણ ભારે અને ફરી એકવાર જોર પકડતી જોવા મળી રહી છે, જેના કારણે આજે બપોર પછી અને મોડી સાંજ દરમિયાન ગુજરાતની અંદર મેઘરાજાનો કાળ રૂપો ચહેરો જોવા મળશે. ઠેર ઠેર વિસ્તારોમાં ગાજ વીજ વીજળીના ચમકારા બમકારાની સાથે ભયંકર આફત ગુજરાતમાં આવી હોય તેમ ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ ફરી એકવાર શરૂ થવા જઈ રહી છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં વહેલી સવારથી લઈને અત્યાર સુધીની અંદર જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાની રીતસરની ભયંકર અને તોફાની બેટિંગ જોવા મળી છે. ગુજરાતની અંદર ચોમાસું પણ મજબૂત બનતું જોવા મળ્યું છે. ગુજરાતની અંદર ઓગસ્ટ મહિનાની શરૂઆતથી ચોમાસું નબળું પડ્યું હતું, પરંતુ પાછલા એક અઠવાડિયાથી ચોમાસું સક્રિય બન્યું હોય તેમ રાજ્યની અંદર બારે મેઘ ખાંગા થતા હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં મેઘરાજાની ફરી એકવાર તોફાની એન્ટ્રી જોવા મળી છે અને એન્ટ્રીની સાથે ગુજરાત જળબંબાકારની અંદર ફેરવાયેલું જોવા મળ્યું છે. ઠેર ઠેર વિસ્તારોની અંદર ભયંકર વરસાદ પડવાના કારણે ગુજરાતની અંદર જળ સ્તરની અંદર મોટો વધારો થયો છે અને આગામી કલાકોમાં ગુજરાતમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી ચમકારા જોવા મળશે અને મેઘગર્જનાની સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ પડવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. તો ભારતીય હવામાન ખાતા દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને આગામી એકત્રીસ તારીખ સુધીની અંદર કયા કયા જિલ્લામાં કેવો વરસાદ જોવા મળશે અને આગામી ત્રણ કલાકની અંદર ગુજરાતના વાતાવરણ ઉપર કેવો પલટો આવશે, કયા જગ્યાઓ પર વધારે પ્રમાણની અંદર અંધકાર ફેલાયેલો જોવા મળશે, કયા કયા જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને કયા પ્રકારનું એલર્ટ ગુજરાતની અંદર દર્શાવવામાં આવ્યું છે, કઈ જગ્યા ઉપર વીજળીના ચમકારા મજબૂત બનતા જોવા મળી શકે છે, જે અંગેની સંપૂર્ણ વિગતસર અપડેટ ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. તો કયા જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદને લઈને ભારતીય હવામાન ખાતા દ્વારા અતિ ભારે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેની માહિતી તરફ મિત્રો આગળ વધીએ. તમે મિત્રો લાઈવ જોઈ શકો છો કે મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા નકશો જાહેર કરીને ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર આજે વરસાદને લઈને પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે અને ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં ડેન્જર ઝોન ગુજરાત ઉપર જાહેર કરવામાં આવી રહ્યો છે. આ મેપની અંદર તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાતના અનેક જિલ્લાઓમાં અતિ ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાત ઉપર ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે ઓરેન્જ એલર્ટ આ વિસ્તારોમાં દર્શાવવામાં આવ્યું છે અને ભારે વરસાદ ખાબકવા અંગે કેટલાક વિસ્તારોની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ફક્ત આજ માટે નહીં પરંતુ આગામી ગુજરાતની અંદર એકત્રીસ તારીખ સુધીની અંદર અને આવનારી પહેલી તારીખ સુધીની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં હજી પણ મેઘરાજાની તોફાની બેટિંગો વધવાના કારણે કયા જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું તોફાન અને ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળ્યો છે, જે અંગેની સવિસ્તૃત માહિતી અપડેટ કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતના કયા વિસ્તારોમાં મેઘગર્જના તીવ્ર બનતી જોવા મળશે, કયા વિસ્તારોની અંદર વીજળીના ચમકારા વધતા જોવા મળશે, કેવું વાતાવરણ ગુજરાતની અંદર રહેલું જોવા મળશે, કયા વિસ્તારોમાં ઘોર અંધકારની વચ્ચે વાદળો ફાટતા હોય તે અંગેની સવિસ્તૃત માહિતી અપડેટ કરવામાં આવી છે. અને ગુજરાતની અંદર ગાજવીજ સાથે પવનોની તીવ્રતા સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો આવીને ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતા જોવા મળી શકે છે અને જેના કારણે મોટા ભાગના સ્થળ ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ અને પવનોની તીવ્રતા સાથે અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના વિવિધ જિલ્લાઓ માટે મોટું પૂર્વાનુમાન ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતને લઈને નવી આગાહી કરવામાં આવી છે અને ગુજરાતની અંદર શરૂ થયેલા વરસાદના નવા રાઉન્ડના પગલે આજથી લઈને હજી પણ આગામી એકત્રીસ તારીખ સુધીમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર ઠેર ઠેર મોટા પલટાઓ રાજ્યની અંદર જોવા મળશે. પલટા આવવાની સાથે ગુજરાતમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, કચ્છના વિસ્તારોની અંદર, સાથે સાથે રાજ્યની અંદર ઉત્તર ગુજરાતનો જિલ્લો, મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારેથી લઈને હજી પણ અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના જિલ્લાઓની અંદર મોટું પૂર્વાનુમાન જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. અને આજે સાંજ દરમિયાન ગુજરાતની અંદર મેઘરાજાની ભયંકર તોફાની બેટિંગ જોવા મળશે ને જેમાં ગુજરાતની અંદર રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ ને યલો એલર્ટ, આમ ત્રણ પ્રકારના ભયંકર એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવ્યા છે. દરિયાકાંઠાની અંદર આવેલા બંદરોને પણ ચેતવણીઓ આપી દેવામાં આવી છે અને આમ ગુજરાત રાજ્યમાં ફરી એકવાર મેઘરાજાનો કાળો કહેર આગામી ત્રણ કલાકની અંદર ગુજરાતમાં શરૂ થતો જોવા મળશે અને આ ત્રણ કલાક દરમિયાન બારે મેઘ ખાંગા થયા હોય, ગુજરાતમાં અતિ ભયંકર વરસાદનું તોફાન આવ્યું હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળશે. જેમાં સૌ પ્રથમ કયા વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને દર્શાવવામાં આવ્યું છે યલો એલર્ટ, તેની તરફ નજર કરીએ મિત્રો તો દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં પણ બનાસકાંઠાના જિલ્લાની અંદર, સાબરકાંઠાનો જિલ્લો, મહેસાણાના જિલ્લાની અંદર અને પાટણના જિલ્લાઓમાં મેઘરાજાનું તોફાન વધવાની સાથે ગાંધીનગર અને અરવલ્લી, આમ ઉત્તર ગુજરાતના છ એ છ જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને આજે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર આવેલા બે જિલ્લાઓ, જેમાં દાહોદના જિલ્લાની અંદર અને મહીસાગરના જિલ્લાની અંદર પણ અતિ ભારે વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ટોટલ આજે આઠ જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને આ આઠે આઠ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળ ઉપર આજે ભારે વરસાદનું પૂર્વાનુમાન અને ચેતવણી ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહી છે. જે બાદ કયા વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળ ઉપર ભારેથી લઈને અતિભારે વરસાદને લઈને ગુજરાત ઉપર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે તે જિલ્લાઓની વિગતસર જો માહિતી મેળવીએ તો આજે સાંજ દરમિયાન ગુજરાતની અંદર વીજળીના ચમકારા વધતા જોવા મળશે, પવનોના તોફાન વધતા જોવા મળી શકે છે અને આ તોફાનની વચ્ચે અહેમદાબાદનો જિલ્લો, ખેડાનો જિલ્લો, પંચમહાલના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર, છોટાઉદેપુર, વડોદરાના જિલ્લામાં, ભરૂચ, નર્મદાના વિસ્તારની અંદર, સુરત, તાપીના વિસ્તાર, નવસારી, ડાંગ અને વલસાડના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં તોફાન મજબૂત બનીને ગુજરાતમાં ભયંકરથી લઈને અતિ ભારે તોફાન મજબૂત દર્શાવતું જોવા મળશે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આભ ફાટ્યું હોય, પવનની તીવ્રતા વધતી હોય, બારે મેઘ ખાંગા ફરી વળ્યા હોય તેમ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આગામી કલાકોની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. હવે સૌથી ડેન્જર, સૌથી ખતરનાક અને સૌથી ભયંકર એટલે કે ગુજરાત રાજ્યના ઠેર ઠેર વિસ્તારોમાં આપવામાં આવ્યું છે રેડ એલર્ટ. રેડ એલર્ટનો મતલબ થાય છે કે આ વિસ્તારોમાં જોવા મળશે અત્યંત ભારે વરસાદ. બારે મેઘ ખાંગા થયા હોય, ગુજરાત ઉપર વાદળ ફાટ્યું હોય અને ગુજરાત તરબોળ થયું હોય, ગુજરાત ડૂબવાના આરે હોય તેવા ભયંકર વરસાદને લઈને ગુજરાતની અંદર રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. અને આગામી કલાકોમાં સિસ્ટમ આગળ વધીને અત્યારે કચ્છના વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ટકરાયેલી હોવાના કારણે ગુજરાત ઉપર ફરી એકવાર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનવાની સાથે કચ્છના વિસ્તારમાં, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, મોરબીના જિલ્લાની અંદર મોટા પલટાવો આવતા જોવા મળ્યા છે. જામનગરના જિલ્લાની અંદર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, રાજકોટના જિલ્લામાં, ભાવનગરની સાથે અમરેલીના જિલ્લાની અંદર, ગીર સોમનાથના વિસ્તારોમાં, જૂનાગઢની સાથે પોરબંદરના જિલ્લાઓમાં કાળા વાદળો અત્યારે ઘેરાયેલા જોવા મળ્યા છે અને આ કાળા વાદળોની વચ્ચે મેઘરાજાનું તોફાન હવે ફરી એકવાર ગુજરાતની અંદર શરૂ થવા જઈ રહ્યું છે અને દરિયાકાંઠાની અંદર અત્યારે મોટી હલચલો ગુજરાત ઉપર સક્રિય બનતી જોવા મળી છે અને આમ રાજ્યના ઠેર ઠેર વિસ્તારોમાં હલચલ સક્રિય થવાના કારણે મેઘરાજા તોફાની બેટિંગ ગુજરાતની અંદર કરતા હોય તેમ અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આગામી કલાકોની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં પણ સિસ્ટમનું ભારેથી લઈને અતિ ભયંકર જોર આગામી કલાકોની અંદર કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ ખાબકવાને લઈને આજ માટે રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જોકે આવતીકાલ દરમિયાન પણ હજી ગુજરાતની અંદર આ ડિપ્રેશનવાળી સિસ્ટમની તીવ્ર અસરો જોવા મળશે ને જેને જોતા ગુજરાતની અંદર આવતીકાલ માટે પણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવ્યું છે યલો એલર્ટ. સાથે સાથે મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને પણ યલો એલર્ટ આવતીકાલ માટે દર્શાવવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટની સાથે નર્મદાના જિલ્લાની અંદર આવતીકાલ માટે યલો એલર્ટની સાથે દક્ષિણ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ આવતીકાલ માટે જાહેર કરવામાં આવ્યું છે. અને જેવી રીતે આજે વરસાદનું ભારે અનુમાન કચ્છના વિસ્તારોની અંદર સાથે સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવ્યું છે, તેમ આવતીકાલ દરમિયાન પણ આ તમામ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ જિલ્લાઓ, કચ્છના વિસ્તારોની અંદર પણ ભયંકર રેડ એલર્ટ આવતીકાલ માટે પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જે બાદ ગુજરાતની અંદર આગામી ત્રીસ તારીખના રોજ મોટા પલટાઓ આવતા જોવા મળશે. પલટાની સાથે વરસાદી સ્થિતિ નબળી પડતી જોવા મળશે. ગુજરાતની અંદર વરસાદનું જોર ઘટતું જોવા મળશે અને ત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. બાકીના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ ગુજરાતની અંદર આગામી ત્રીસ તારીખની અંદર જોવા મળશે અને એકત્રીસ તારીખના રોજ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને બાકીના સંપૂર્ણ વિસ્તારોમાં હળવાથી લઈને ધીમો વરસાદ અને આગામી એક તારીખ એટલે કે સપ્ટેમ્બર મહિનાની શરૂઆતની સાથે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લાઓમાં સારો વરસાદ ખાબકતો જોવા મળશે. નવસારી, વલસાડ અને ડાંગની અંદર ભારે વરસાદ આગામી સત્તર તારીખ.